ઘણી ઘણી ખમ્મા મારા ગોગા રે ધણી. હે તને નમે છે આખું મારવાડ ધીરે, આખું ગુજરાત ધીરે, મારા ગોગા રે ધણી રે.
બાપો ગોગા બાપો ખમા. એ સ્વભાવ તમારો ભાવ તો અપા નોંધી ભાઈ, શું કહું છું એ ભાવ વગર કોઈ ભણતું નહીં. એ ભગવાન સભાવાળો લોટો પાણીનો પાયો છે, શું કહું છું?
એ હાચું.
એનો હિસાબ મળી જાય એવા મેલડીના ભગવાન કહે છે. હરજી ખૂબ આનંદ કહું છું. સભાવાળો તમે આજરું છે, શું કહું છું નોંધી ભાઈ અપા ભાઈ, અને મારા ગોગા ઉપર ને શિવ ઉપર વિશ્વાસ છે તમને. શું કહું છું, વિશ્વાસ વગર કોઈ ભણતું નહીં. એવો હું ભગતનો નાગ કહું છું લ્યા, હું છિલવાનો ગોગો છું. તમારી ઓળખાણ નથી પણ ઘરે આવું બોલી ગયો તો કે આ ભાઈને વખો હોય અને દાડો ઉગે ને ઊભી ના કરું, મારું નામ છિલવાનો ગોગો નહીં લ્યા.
બાપો બાપો.
હું જાદુ કે દેરું છું.
મહેશ આયો મારો ડાભીનાર ઓળખનારો.
એ જબાવ એના ઘેર ગયો તો અપા તું મને લઈને ગયો તો ને એવું કીધું કે આની ઘરધારમાં ગોગો ઝાપડી છે. તો કહું છું બાવળિયા, એ આ ગોગાને બે આડું છું ઝાપડી ના ઊભી રાખું, મારું નામ ભગતનો ગોગો નહીં લ્યા. તો કહું છું આ ભાઈ કે એટલા વર ઊભી ના રાખો ધપા, મારું નામ ગોગો નહીં, પણ આ ધોણીને જઉં છું 100 વર્ષે નાના આકડા મારું સિલવાના ગોગાનું બોલ્યું ફેલ ના નાખ્યું જાણો. તો કહું છું કે ભાઈ તારા તારા 1000 વર્ષ હોય અને પૂરા ના પાડી દઉં, મારું નામ ગોગો નહીં.
ખમા ખમા.
તો કહું છું એ જવાબ ભાઈ, પણ ઘણા વર્ષે આપણે જો વેણ આવ્યું તો આ ભાઈને એવું કીધું હતું. શું કહું છું કે હું ગોગો રાખીશ પણ તમે પૂરું કરજો બાબા ભાઈ. એ ચાલ હું બોલેલા છું લ્યા ભાઈ હરદી, અને આમાં પૂરું કર્યા વગર રહેતો નહીં, પણ ઘરધણી પૂછે તો ઉત્તર આલું, નકર હાલતો નહીં. પૂછ્યા વગર કેમ ઉત્તર આલો ભાઈ? શું કહું છું ત્યાં સંદણીએ બોલું છું, આ ગાય કુમાસીને બધા કહું છું મારા હમત સાચી રહી છે અને આટલે હેડીને આવી છે લ્યા. શું કહું છું, હું શિલવાનો નાગ બોલતો હશું તો એના ઘરે આનંદ ના કરું, મારું નામ ભગતનો નાગ નહીં. શું કહું છું અબા, આ ગોમ છોટે ધોણું છું, મારું નામ ભગતનો નાગ છે. આ ભાઈ માગે ના પાડી દઉં, મારું નામ છેલવાનો ગોગો ને. એ સભાવાળો, બીજું તો કોઈ કહેતો નહીં આટણે ભાઈઓ, પણ મારું કેવું એવું છે, મારી મોટીમાં કહું છું લ્યા.
નહીં ભુવા બધા પાછા.